GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
આઈ શ્રી સોનલ ચારણ ગઢવી સમાજ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી કે આહિર સમાજના ગીગા ભમ્મર દ્વારા ચારણ સમાજ તેમજ તેમના આરાધ્ય દેવીઓનું ઘોર અપમાન અને વિવાદાસ્પદ નિવેદનને લઈને જિલ્લા કલેક્ટર સહિત જિલ્લા પોલીસ અધિક્ષકને આવેદનપત્ર આપી આહિર સમાજના ગીગા ભમ્મર સામે કાયદાકીય પગલાં ભરી યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તે માટે રજૂઆત કરવામાં આવી હતી. તો તળાજાના આહિર સમાજના આગેવાન ગીગા ભમ્મરનું વિવાદાસ્પદ નિવેદન ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. ગીગા ભમ્મરે ચારણ ગઢવી સમાજ પર અભદ્ર ભાષામાં શાબ્દિક પ્રહાર કર્યા હતા કે જેમાં ચારણ સમાજના માતાજી વિશે પણ મનફાવે તેમ ગઢવી સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આઈ શ્રી સોનલ ચારણ ગઢવી સમાજ દ્વારા ગોધરાના કલેક્ટર કચેરી ખાતે ભેગા મળીને જિલ્લા કલેક્ટર સહિત જિલ્લા પોલીસ અધિક્ષકને આહિર સમાજના આગેવાન ગીગા ભમ્મર વિરુદ્ધમાં આવેદનપત્ર આપી અને આહિર સમાજના ગીગા ભમ્મર સામે કાયદાકીય પગલાં ભરી યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તે માટે રજૂઆત કરવામાં આવી.
પંચમહાલ અમારા ચારણ ગઢવી સમાજના ટ્રસ્ટના પ્રમુખ તરીકે લાભુભાઈ ગઢવી અને હમણાં તાજેતરની અંદર 14/2/2024ના રોજ તળાજા મુકામે આહિર સમાજનું સમૂહ લગ્ન હતું. એમાં ગીગાભાઈ ભમ્મર નામના વ્યક્તિએ અમારા આરાધ્ય દેવ શ્રી સોનબાઈમા વિશે ખૂબ ખોટી ટિપ્પણી કરી અને જેના પ્રત્યાઘાતો અમારા સમાજ પર ખૂબ ખરાબ પડ્યા છે અને એની સખ્તને સખ્ત એની સજા થાય એ માટે અમે આજે કલેક્ટર ઓફિસ અને માનનીય શ્રી એસપી સાહેબને આવેદનપત્ર માટે આપવા આવ્યા છીએ.